બહારવટીયો વિસો માંજરીયો. વિસો માંજરિયો પાછો વળી ગયો. શું કરે વિસો માંજરિયો? વિસા માજરિયાના ઘોડા, બંદૂકો, મૂછોના આંકડા, ખોંખારા, બહારવટાઈ, આ બધું વાજતે ગાજતે ભાદરના કાંઠા સુધી પહોંચ્યું. ઘોડાએ હજી તો ડાબલા ગજાવ્યા હતા. સામે જ વડલા ગામ દેખાતું હતું. વડલા ગામનો લખાગોર દેખાતો હતો. એની ફાટી અને ગો દેખાતા હતા. હવે તો ઘોડા દોડે એટલી જ વાર હતી. પણ શું કરે? કરણે એકાએક કાળી બાંગ નાખી, વિસા માજરિયા! વિસા માજરિયાએ ઘોડી પાછી વાળી. પાછળ ફરીને જોયું તો કરણની આંખો અધ્ધર ચડી ગઈ હતી અને હાથ આકાશ તરફ ઊંચા થઈ ગયા હતા. માથું ધડ ઉપર લટકતું હોય એવું થઈ ગયું હતું અને મોં પહોળું થઈને અંદરથી લાળો ઓકતું હતું. આ બધું એકાએક અણધાર્યું અને કલ્પના બહાર ઝડપથી બની ગયું. વિસા માજરિયાને એકાદ પળ શંકા આવી ગઈ કે કાં તો લખાગોરે હાથ ઠારી લીધા છે, ભારે થઈ કોઈ ઓરડા આડે ઊભા રહીને કરણની ઉપર બરસીનો ઘા કરી દીધો છે, કોપ કર્યો માળે બ્રાહ્મણે. ના રે ના. વળતી પળે ખુદ બહારવટિયો જ નકાર ભણી ઉઠ્યો. પાછળથી છેતરીને ઘા કરે એવો બાયલો કે દગાખોર લખોગોર નથી. લખોગોર તો મરદને બે બાસકા છે, ખભે ભલે જનોઈ રાખે કે ન રાખે, પણ હીણું કામ લખોગોર ન કરે. શા માટે કરે? એ ક્યાં કોઈથી બીએ છે? ખુદ મારાથી પણ બીતો નથી, તો પછી કરણની તો એને બીક જ શાની લાગે? આમ જોવા બેસીએ તો લખોગોર હણવા જેવો માણસ નથી. આખા કાઠિયાવાડમાં આવો ટેકીલો બ્રાહ્મણ છે ક્યાં? અને વિસા માજરિયાને બરોબર યાદ છે, આજથી 2 વર્ષ પહેલા વડલા ગામના લખાગોરે પોતાની મરદાઈની ખાતરી કરાવી દીધી હતી. તે દી વડલા ગામના પોલીસ પટેલની દીકરીને મિયાડાઓએ બાન પકડી હતી. પોલીસ પટેલનો દોષ એ હતો કે એણે ડફેરો વિશે પોલીસ ખાતામાં ફરિયાદ કરી હતી. ડફેરો સામે ચાલીને લખાગોર જેવા મર્દ માણસ સામે થઈ શકે એમ નહોતા. એટલે બપોર વેળાએ પટેલની દીકરી ભાત લઈને એ રસ્તે નીકળી. ડફેરોએ છોડીને આંતરી અને પછી સંદેશો મોકલ્યો કે પટેલ જો મર્દ હોય તો ખુશીથી આવે, સાથે પોલીસને પણ લેતો આવે. પણ પોલીસ પટેલ ઢીલો આદમી હતો. એ દોડીને લખાગોરને ઘેર ગયો અને પાઘડી લખાગોરના પગમાં મૂકીને પછી પોકે પોકે રડી પડ્યો, લખાગોર, હવે તો મારી દીકરીની આબરૂ તમારા હાથમાં.
મારી દીકરીને જો તમે ડફેરોના હાથમાંથી છોડાવો તો મારી 20 વીઘા જમીન તમને બદલામાં આપું. જા માળા કરમ સંડાળ. પોલીસ પટેલની વાત સાંભળીને લખાગોર ધધક્યા. તારી જમીન તારે ઘેર રાખ્ય માળા કોડા. લેણ દેણની વાતું કરવા માટે લખાગોરને ઘેર ન જવાય. લખાગોર કાંઈ હિંગતોળ નથી કે એવા સોદા કરે. તારી દીકરી એ મારી દીકરી. જા તારે ઘરે જઈને નિરાતે બેસ. તારી દીકરી આયતવારમાં આવી જશે. ડફેરનો બાપ કેમ નથી? અને લખાગોરે તુરત ઘોડી માથે રાંગવાળી બંદૂક ભરી તલવાર પણ લીધી અને ઘોડીને મારી મૂકી ડફેરોના નેખમ તરફ જરાય ભડક્યા ડડક્યા વગર ડફેરોના ડંગે જઈને ઊભા રહ્યા. ક્યાં ગયા કાફર? લખાગોરે હાંકલો માર્યો. મરદના દીકરા થઈને બેન બેટી પર નજર નાખી. હવે સમરી લ્યો તમારા દેવને. કહીને લખાગોરે મ્યાનમાંથી તલવાર ખેંચી. ડફેરોએ પ્રથમ તો લખાગોરની ઘોડીને ગોળીએ દેવા માટે બંદૂક લાંબી કરી, પણ કેપ ખોટો નીકળ્યો, ફટાક્યો થઈ ગયો. ડફેરના ડોળા સકળ વકળ થયા. લખાગોર હસ્યા. વાંધો નહીં દીકરા, બીજો કેપ ચડાવી લે, પણ મારા હાથની કરામત પણ જોઈ લે. કહીને લખાગોરે બંદૂક ઉતારી નિશાન લીધું અને ડફેરના ડંગા આગળ પોપટનું પાંજરું ટીંગાતું હતું એ સળિયાને નિશાનમાં લઈને ગોળી છોડી. સળિયો તૂટ્યો, પાંજરું નીચું પડ્યું ને પોપટ કિલ કિલ કરી ઉઠ્યો. ડફેરનો ગર્વ ગળી ગયો, એ ધ્રુજી ઉઠ્યો. લખાગોર વળી પાછા હસ્યા. મોજામાં તારો કેપ ચડાવી લે, પછી આપણે નિશાનબાજી રમીએ. દાદા ડફેરે બંદૂક નીચે મૂકી દીધી અને હાથ જોડ્યા. લખા દાદા, આખું કાઠિયાવાડ ભમ્યો, પણ તમારા જેવો મરદ માણસ મેં નથી જોયો. તમારી જેવા ઉદાર માણસ સાથે બાથ ન ભીડાય. અમારે તો પારખા જોવાતા કે લખોગોર કેવો બડકમદાર છે, પણ તમને રંગ છે લખાગોર. બધું જોવાઈ ગયું ના? હા દાદા, જોવાઈ ગયું. લાવ્ય અમારી દીકરીને. અને ડફેર ડંગામાં જઈને બે દીકરીઓને લઈ આવ્યો. જુઓ લખાગોર, આ એક દીકરી મારી છે, આને મારી દીકરીની સાથે જ મારી દીકરી ગણીને રાખી છે. અને વડલા ગામની દીકરીના હાથમાં 10 રૂપિયાની નોટ મૂકીને ડફેરે એને રજા દીધી. જા બેટા, અમારે તો તારા બાપની મરદાઈ જોવી હતી, પણ એને બદલે ગોર લખાગોર તારી વહારે સડ્યા. હાલ્ય બેટા.
લખાગોરે પોલીસ પટેલની દીકરીને ખોળામાં બેસાડી અને ડફેરને કીધું, જો ભાઈ ડફેર, મારા ગામની સીમમાં શિકાર નથી કરવાનો અને જો કર્યો છે તો આ લખાગોર સાખી નહીં લે, શું સમજ્યો? આવો મરદના ફાડિયા જેવો લખાગોર પાછળથી કરણ ઉપર ઘા કરે. વિસો માંજરિયો વિચારી રહ્યો, લખોગોર કાંઈ સંતાય ખરો, પણ તો આ કરણને થયું શું? વિસો માંજરિયો અવઢવમાં પડ્યો અને એ જ વેળા કરણ ઘોડી પરથી લસરીને જમીન પર પડ્યો. કરણનો સાફો દૂર ઉડી ગયો, મોજડીઓ પગમાંથી નીકળી ગઈ અને કરણના પગ ધૂળમાં પછડાવા માંડ્યા. ભારે કરી આણે. વિસો માંજરિયો વિમાસણમાં પડ્યો. રણજી સાથે નથી, એ તો આવતા હતા, પણ આણે સમ દઈને ઘેરે રાખ્યા કે હું 20 વર્ષનો દીકરો છું અને તમે સાથે આવશો, મને એકલા ધીંગાણું કરવાની તક નહીં આપો. જુવાનીમાં જો એકલો નહીં લડું તો પછી ક્યારે લડીશ? તમે જો મારી સાથે આવો તો મારું મોઢું ન ભાળો, સિદ્ધરાજના સમ. બહારવટીયો ઘોડેથી ઉતરીને જમીન પર પડેલા કરણ પાસે ગયો. જોયું તો સાવ સાજો અખંડ હતો. શરીર પર ક્યાંય જખમ નહોતું, કશી ઈજા કે મોઢમાર પણ નહોતો દેખાતા. નીકળ્યો ત્યારે હાંકલા પડકારા કરતો હતો કે લખાગોરને અને ખાસ તો એની છોકરીને આજ જોઈ લેવી છે. અને રણજીને પણ આજના કરણ ઉપર ભરોસો હતો કે એ સાવ ઠાલા હાથે તો પાછો આવવાનો નથી. તે દી ભાદરને કાંઠેથી એ આવતો રહેલો, પરંતુ એ તો કસ્તુરીનું પરાક્રમ જોઈને, એક છોકરી જ્યારે પરાક્રમ કરતી હોય ત્યારે એ વેળા ક્ષત્રિયોનો બચ્ચો એની ઉપર ઘા કરે, એવા વખતે એની ઉપર હુમલો કરાય. બાપુ, કસ્તુરીએ નાર જેવા જાનવરને માર્યું એ કાંઈ બાઈ માણસ માટે સાધારણ વાત ન કહેવાય. કારણ તે દી ચોખવટ કરી હતી. એને પણ એની બહાદુરીનો લાહવો લેવા દેવો જોઈએ. આપણને બીજો અવસર ક્યાં નથી મળવાનો. તમે જોજો તો ખરા બાપુ, એના નાક અને ચોટલો કાપીને તમારી આગળ રજૂ કરીશ. ના કરાય બેટા, રણજી બોલ્યા. સ્ત્રીના નાક અને ચોટલો ન કપાય, એના કરતાં તો એના કટકા કરી નખાય. એના કરતાં બાપુ એને જીવતી પકડી લાવું તો, આપણા ગઢનું વાસિંદું કરાવું તો? તને ઠીક લાગે એમ કરજે કરણ, રણજી બોલ્યા.
પણ આ કરણને એકાએક થઈ શું ગયું? વિસો માંજરિયો હજુય વિચારતો હતો. ભારે થઈ. એક તો પોતે જે પગલું ભરવા રાજી નહોતો એ ભરી બેઠો હતો. ખરું પૂછો તો લખાગોર સાથે પોતાને વેર પણ શું હતું? માત્ર રણજીના વેર ખાતર પોતે તૈયાર થયો હતો અને પોતાની મર્દાનગી દેખાડવા માટે જાસા ચીઠી પણ મોકલી હતી. હવે જો પાછું પડવું પડે તો, મોડું કરવું પડે તો બહારવટિયાની દુનિયામાંથી મારી ધાક જ ઉડી જાય કે બીજું કાંઈ? લખાગોરને ગામ જવું કે ન જવું? વિસા માજરિયા સામે ભાલા જેવો પ્રશ્ન ઊભો થયો. પળભર એ જવા માટે તૈયાર થયો, પણ કરણ પગ પછાડતો હતો એનું શું? કરણને અહીં સલામત ઘરે પહોંચાડવામાં ન આવે તો પણ મુસીબત હતી. રસ્તામાં એને કંઈ થઈ બેઠું તો દુનિયા કહેશે કે કરણને વિસા માજરિયાએ મારી નાખ્યો. છોકરાને બહારવટિયાને ભરોસે મૂકીને રણજીએ ભૂલ કરી છે. બહારવટિયો સાનોમાનો કરણની પાસે બેસી ગયો. હળવે રહીને કરણના નાક પાસે હાથ ધર્યો. નાકમાંથી ઊની હવા આવતી હતી. કરણની નાડીઓ જોઈ, બરાબર હતી. વિસાભાઈ, થોડીવારે કરણ શીશ જેવું બોલ્યો અને તરત હાથ પેટ પર દબાવી દીધો અને ઊંધો પડી ગયો. બહારવટિયાએ આસપાસ જોયું. આજ પોતાની સાથે પોતાના સાથીઓ પણ નહોતા. સાઈને એણે સાથે નહોતા લીધા. માત્ર રણજીના એકલાનો પ્રશ્ન હતો અને સાથીઓને ખોટી રીતે શા માટે ચડાવી દેવા? વિસા માજરિયાએ કરણને હડબડાવ્યો, પણ એ તો ઊંધો જ પડી રહ્યો અને શીશો નાખતો રહ્યો. મને, કરણ કષ્ટતા અવાજે બોલ્યો, મને મારે ઘરે પહોંચાડો વિસાભાઈ, હું ક્યાંક અહીં જ ખલાસ થઈ જઈશ. પણ કરણ, તને થયું છે શું? મને ગોટો ચડ્યો છે, મારો જીવ નીકળી જશે. પણ કરણ, કરણના ગોટાની વાત સાંભળીને માજરિયાને ક્રોધ ચડ્યો. સમરાંગણે ડગલું દઈને જિંદગીમાં પ્રથમ વખત જ પાછો પડેલો બહારવટિયો રામ સમી ગયો. ભારે થઈ. આજ પોતાનું શું થવા બેઠું છે? માત્ર એક જ વાર રણજીના ઘરની કઢી ખાધી અને પોતે લખાગોર જેવા ધુઆધાર મર્દની સામે લડવા ઊભો થયો. એવા માણસને જાસા ચીઠી પણ મોકલી અને હવે આ લપ કરણને કારણે પોતે પાછો વળશે. લખોગોર વિસા માજરિયાના નામ ઉપર થૂંકશે કે બીજું કાંઈ?
બહારવટિયાના આખા ઇતિહાસ ઉપર રાંડી રાણની કાળી ઓઢણી ઓઢાઈ જશે. ભલે પડ્યો હરામી. અને વિસા માજરિયાએ રીંસમાં ડગલા ભર્યા. પોતાની ઘોડીને પાસે બોલાવી પેગડે પગ દીધો અને છલાંગ મારીને અસવાર થવા ગયો કે કરણે શીશ નાખી. વિસાભાઈ, તું પડ્યો રહે અહીં. મારી વાત સાંભળો વિસાભાઈ, તમારી ઉપર કલંક ચડશે. બહારવટિયો ચોંક્યો. શાનું કલંક? હું મરી જઈશ એનું? કરણ હાંફતો બોલ્યો. લોકો કહેશે કે વિસા માજરિયાએ ખૂટામણ કરી કરણનું ગળું દબાવીને મારી નાખ્યો. બહારવટિયો વાત સાંભળીને ઘા ખાઈ ગયો. એણે ઘોડી કરણની પાસે લીધી. કરણે વળી પાછો એકાંદ આંચકો ખાધો. ધૂળમાં પગ પછાડ્યા, મોઢું ધૂળ ધૂળ કર્યું. વિસો માંજરિયો મૂંઝાયો. કાન દઈને સાંભળ્યું તો લખાગોરના ગામમાં ત્રાંબાળું વાગતો હતો. પડકારા પણ સંભળાતા હતા. કરણ! બહારવટિયો મૂંઝવણથી ફાટી પડતો બોલ્યો, જો આવું હતું તો પછી તે મારી સાથે આવવાની મૂર્ખાઈ શીદને કરી? કરણ હાંફતો બોલ્યો, કસ્તુરીને મારવા સારું તમે એને જોઈ નથી. જો જોઈ હોય તો બસ વાત ન પૂછો. એ કંઈ સાત ભવે આપણને મળે નહીં અને મળે નહીં, માટે એને મારી નાખવી જોઈએ. એના જોબન, એના રૂપ, એના ગુણ, વિસાભાઈ, ન ભૂતો ન ભવિષ્યતિ. મૂર્ખાના જામ, કરણ. માજરિયાએ દાંત પીસ્યા. મારા માટે તો રૂપ અને જોબન જોવાનો સમય જતો રહ્યો છે, પણ જો તારી ઈચ્છા હોય તો ચાલ, બેસી જા મારી ઘોડી ઉપર અને પછી જોઈ લે કે કસ્તુરીનું માથું ઉડીને કેટલે શેઠે પડે છે. ઓયમાં! કરણે શીશ નાખી. વિસાભાઈ, તમે જાશો માં, ભલા થઈને જાશો માં, હું મરી રહ્યો છું. સાસુ કહું છું વિસાભાઈ, મારા બાપુનું મોઢું જોવા માટે મને મારા ઘરે પહોંચાડો. મારું પેટ કપાઈ રહ્યું છે, ગળું સુકાઈ રહ્યું છે, આંતર વઢાય છે, મારી આંખે લાલ પીળા ચકરડા દેખાય છે. ઓ માં, મને જમ દેખાય છે. વિસાભાઈ, જુઓ, મને લેવા માટે જમ આવ્યો, જુઓ. અને કરણ વળી પાછો ઊંધો સૂઈ ગયો. બહારવટિયો લાસાર બન્યો. એ પોતાની ઘોડીએથી નીચે ઉતર્યો. કરણને ગાંસડીની જેમ બાંધ્યો અને ગાંસડી પોતાની ઘોડી ઉપર નાખીને ઘોડી પાટણા તરફ પાછી લીધી.
કરણની ગાંસડી વિસા માજરિયાના ખોળામાં જોતા ગામ આખું સરેરાટીથી ત્રોફાઈ ગયું. આખા ગામમાં વાયુ વેગે વાત ફેલાઈ ગઈ કે કસ્તુરીએ કરણનું ઢીમ ઢાળી દીધું. ઘણા ખરા તો કરણના નામનો ખરખરો કરવા માટે રણજીના ગઢ તરફ ફાળિયા ઓઢીને જવાની તૈયારી પણ કરવા લાગ્યા. કરણ લડાઈમાં કામ આવી ગયો એ વાત લગભગ નક્કી થઈ ગઈ હતી અને આ બાબતને બે ત્રણ પ્રસંગોથી પુષ્ટિ પણ મળી. પ્રથમ તો વિસો માજરિયો ડાબા ફાટતી ઘોડીએ ગામમાંથી જતો રહ્યો. સાંભળનારે એમ પણ કહ્યું કે વિસો માજરિયો રણજીના ગોળાનું પાણી હરામ કરીને ગયો છે અને બોલતો પણ ગયો કે આવા બાયલા સાથે પગલું ભરતા મારી મરદાઈને બટ્ટો લાગ્યો છે. મારી ઉપર દુનિયામાં કલંક લાગ્યું તો ભાઈ કરણ નક્કી ભાગ્યો હશે. ગામ વાતે સડ્યું. હજી થોડા દી પહેલા જ નહોતો ભાગીને આવ્યો? કસ્તુરીએ નારને માર્યો ત્યારે કરણ ભાગ્યો જ હતો ને. ગમે તે હોય, બાકી ન થવાનું થઈ બેઠું છે. રણજી ખૂણામાં બેઠા બેઠા કરણને ગાળો ભાંડે છે તો તો કરણનું મળદું જ હશે. નહીતર કરણના સાંભળતા રણજીએ ગાળ નથી દીધી. અને ખરખરે જતા હતા કે રામો વાળંદ સામે મળ્યો. રામો બોલ્યો કે હરખા શેઠને ઘેર ફાંકી લેવા જાઉં છું. કરણભાઈને પેટમાં ગોટો સડ્યો છે. ઓય ધાડીના, આ તો કરણને પેટમાં ગોટો સડ્યો છે અને ગોટાના કારણે આ ગોટાળો થઈ બેઠો છે. લોકો પછી શાંતિથી ઘરે જઈને સૂઈ ગયા, પણ કરણને ફાંકીના કડવા ઘૂંટડા ગળા નીચે ઉતારતા તસદી ઘણી થઈ, છતાં ઊંડાણથી એ ઓડકાર લેતો હતો કે ભલે ને હું થોડો હેરાન થયો, પણ તું બસી ગઈ ને મારી વહાલી કસ્તુરી, મારા કલેજાના ટુકડા, મારા હૈયાના હાર. તું પ્રાર્થના કરીએ આપણા પ્રેમ દેવતાની કે હું અને તું સલામત રહી ગયા. મારે રણજીની થોડી ગાળો, સમાજનો થોડો ફિટકાર અને વિસા માજરિયાના અબોલા બળાપો સહન કરવા પડ્યા કે પડશે, પણ એ તો બધા તારા નામ ઉપરથી. હું તો તને કણ કણથી ચાહું છું કસ્તુરી. તને મેળવવા હું શું બાકી રાખીશ? અને જોજે, એ વેળા ભગવાન પણ સ્તબ્ધ બની જશે. મેં સાંભળ્યું છે કે મુકાબલો આપણા બે જણાનો થવાનો હતો અને મરવાનું તો આપણા બંનેને જ હતું. અરે તું કંઈ સમજતી નથી. આ બાજુ મારા ઉપર દબાણ થયેલું એટલે ક્યાં જાઉં, પણ તુંય ગાંડી થઈને મારા ઉપર હાથ ઉપાડત. પણ સારું થયું કે મારા ભગવાને તને સદબુદ્ધિ દીધી અને તું મને મળવા આવી. જોઈ લે, મેં કેવો નુસ્ખો શોધી કાઢ્યો.
મને પેટમાં દુખાડતા કેવું આવડી ગયું? મેં તો ગોટો ચડાવી દીધો હોં. માળો વિસો માંજરિયો સ્તબ્ધ બની ગયો. ક્યાં જાય? છેવટે મને ઘેર લાવવો પડ્યો. એક જ પળમાં આપણા મુકાબલાના ભૂકા બોલાવી દીધા ને હવે મારી ઉપર તડાપીટ બોલાવવાની. વાહ રે વાહ! મારા ઘરમાં સિદ્ધરાજનું અહમ બોરડીનો કાંટો થઈને મારી આજુબાજુ ઉગ્યું છે અને મૂર્ખાઈ. પણ હું કંઈ ગાંજ્યો જવાનો નથી. આપણને તો ઘણા ખેલ આવડે છે. ઓહ કસ્તુરી, તું તારે ટહુક, મારા કાળજામાં કોયલ થઈને ટહુક, મોર થઈને મારી પાંપણોના ટોડલે બેસ. મેં તો તને પ્રથમવાર જોઈ ત્યારથી સોગંદ ખાધા છે કે આપણા બંને ડોસલાને લડવા દેવા છે. અરે, બને તો લડાવી મારવાના છે. અને છતાં એ બંનેમાંથી કોઈને ખબર પડવા દેવી નથી. સિદ્ધરાજ અને રાખેંગારના તો હવે હાડકાંય સડી ગયા છે અને વાસ પણ આવે છે. મારો અને તારો બાપ એ વાસને માથા પર લઈને ભલે ફર્યા કરે. આ એક ગમ્મત ભરેલો ખેલ છે. આપણે એ ખેલવાનો છે. કુશળ કારીગરોની હેસિયતથી તું સંમત છો જ? મૂક મારા હાથમાં તારો હાથ. અને કસ્તુરીએ ઉષ્મા અને ઉલ્લાસથી ફળફળતો હાથ કરણના હાથમાં મૂક્યો. તું સારો છો કરણ, તું મારો દીકરો થઈને આ કરી બેઠો. ખાટલામાં પડેલા કરણને ધોવા પાવા શહેરે રણજી ફિટકાર દઈ રહ્યા. તું જો સિદ્ધરાજનું ગૌરવ ન જાળવી શકતો હો તો બાયલાએ જાહેર કરી દે, હું કસ્તુરીને પહોંચી વળીશ. બાપુ, મને સાજો થવા દો. કરણે મુઠ્ઠીઓ વાળી. મને પેટનો દુખાવો મટશે કે તમારી સામે કસ્તુરીના ટુકડા હાજર કરીશ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.